અબડાસા તાલુકાના પિંગલેશ્વર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર સેવા વિભાગ દ્વારા ગૌશાળા ખાતે લીલો ચારો તથા 2000 જેટલી રોટલીનું વિતરણ કરવામાં આવ્યું. સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ પ્રસાર ટોળીના જગદીશસિંહ ગોહિલે જણાવ્યું હતું કે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમયાંતર આવા સેવા કાર્યો કરવામાં આવતા હોય છે. ધર્મ પ્રસાર જિલ્લાના અધ્યક્ષ રામજીભાઈ કોલીએ જણાવ્યું કે આગામી દિવસોમાં સેવાના સાથે સનાતન વૈદિક સંસ્કૃતિનો પ્રચાર કરવામાં આવશે. આજના કાર્યક્રમમાં મહંત પરસોત્તમગીરી બાપુ, જગદીશસિંહ ગોહિલ, રામજીભાઈ કોલી, પરસોત્તમભાઈ કોલી, બુધાભાઈ ફુલરા, આત્મારામભાઈ, સોમચંદભાઈ, મહેન્દ્રભાઈ સમૈયા, પરેશભાઈ ચંદરિયા, પરબતભાઈ સમૈયા, કિશોરભાઈ સમૈયા, જયરામભાઈ સમૈયા સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા.
વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર રામજીભાઈ વેલાભાઈ કોલી તથા તેમની સમગ્ર ટીમ દ્વારા પિંગલેશ્વર મહાદેવ મંદિરે ગૌશાળામાં ચારાનું નિરણ કરવામાં આવ્યું તેમજ રોટલીઓ ઘરેથી બનાવી ગાય માતા માટે રોટલી વિતરણ કરવામાં આવ્યું. જય ગૌ માતા. આપણે માધાતા કોલી સમાજ પરિવાર દ્વારા સહયોગ આપવામાં આવ્યો પિંગલેશ્વર મહાદેવ મંદિર ગૌશાળામાં. જય પિંગલેશ્વર મહાદેવ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.